તે પૂરા ફોન કર્યો પછી ચાર હવે આવશે રે.
એટલે આવતું દેશે હોય તો
એવું એ સારું કર્યું લે, આવે તો તો મજા આવે કાંક યાર.
મજા. એટલે વાઢવાની વાત કરી, વાઢવાની વેતરવાની.
પાછો ધ્યામો રહે છે, પાછું ડમરી હોય છે ચોવીસ કલાક પાછું.
હે
ઓ ડમરી હોય છે.
ના હોય
હમ. આયો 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 બન
કાશી.
હા,
શું કહો?
ચપાતી કેમ છે કો લાગે
હા, રાગે રાગે છે
પીરા આવો ભે મજા છે ને?
હવે મજા
પણ તાપ પડે છે, તાપ આમ આમ થોડુંક બેસ, આમ કધાય છે થોડોક.
પત્તા
લ્યા તું બંધ થા કડી કરજો ભલે કથા તો ઓલો હમણાં પૈસા નહીં આલે.
બધાની કેમ વાત કરી તમે? મને શું કરવા બોલાય?
એટલે એ તો ખાલી શાક ને આ અમારો એવો સ્વભાવ છે પૂરા બોલવાનો.
એવા સ્વભાવ બભાવ નહીં રાખવાના મારી પાસે.
એટલે પૈસા નહીં રાખું.
મેલે ના પડી શકે, કૂતરા જેવો સ્વભાવ ના રાખ તું.
એટલે પણ ટાઢો પડી ગયો, પૈસા ટાઢો પડી ગયો.
સારું, હવે શું તમે મને કેમ બોલાય છે કોઈ?
એટલે એમાં એવું છે કે આ પીરો કહેતો હતો હમણે કે મારો આપણો ભાઈબંધ નહીં કાશું એ કે હમણાંથી ભેગો થતો જ નહીં.
હા,
એટલે કે બોલાય મન કે મેં કીધું ચમ? એટલે આ બુડા કે આપણે ઓલી વાત કરે કે એ રમે છે કે જબર.
ચિયો એટલે રમવાની વાતો મારા પાસે કે કરતા ને
અલ્યા એટલે એ એટલે ઈ ઈ નહીં લ્યા, આ ઓલે નહીં આપણે કાંડો આવતો
મેં મેલી આલ્યું છે બધું રમવાનું. તે મો કાન મોકલ્યા બૈરા રમે
એટલે
ના આને તો વાત જ કરતા કે તું આવડતી નથી.
મારા હારા આવો.
અરે પણ તું સમજાય કે નહીં?
અલ્યા ભાઈ ઓલું ડાયરી કે કે ઓલું ડાયરી
પણ મારે શ્રી કેવું
પૈસાનું પૈસાનું
એટલે કાશું હવે તું બુડા મારો જીગરી યાર નહીં.
હા હા,
એટલે અમે તને એમ બોલાયો તો કે બુડા આમાં કન પૈસા નથી, બરોબર? એટલે થોડા પૈસા જોતા હતા એમ કહેતા હતા અમે તને. આ મારા બૈરા લોહી પી જાય રહ્યા છે કે એને દશમાના વરત લેવા છે.
મારા હારા સેલું ખાટા તો બૈડ જેવા લાગે રે અને આપણ બનાવવાના ધંધા કરે રે, પણ આશો વાંધો નહીં. આ કાશું છે પછી
એટલે અમે કીધું થોડાક પૈસા હાલ ને, એટલે આ બૈરા એટલે વરત કરી આવે એમ. અને હા ભાઈ એ પાછું તને કહી ગયું, પીરે વાઈ ઓણ મગફળી આવડી આવડી આબાની છે મગફળી.
મગફળી આવડી આવડી
ઉવે લે
ભાઈ નવી કહેવાય આ વસ્તુ.
પીરા
તું પાંચ હાલે પાંચ, હે તો હું એના કંથી દસ હલાવીશ તને.
હા એ તો પછી કાંઈક મગફળીનું કરો ને પેલું. મગફળી ચેવડી ચેવડી આપવાની છે.
એટલે આવડી આવડી મગફળી આવવાની છે.
એટલે આ પીરા આ જૂઠું છે, તું કઈ ગઈ હાથું બોલ, ચેવડી મગફળી હોય?
એટલે પણ મેં કોઈ દાડો વાય જ નહીં.
હારો જૂઠો.
મેં એટલે વાય છે પણ પહેલી વાર વાય છે, મને ખબર નહીં પડતી આ ભાણો કે આવડી લાંબી આવશે.
બરોબર.
અને આરે વળી કે કે મારા કાકી કે પેલા વાય હતી ને તો અમે પાછા માછા ચડી.
અરે તો મને દૂર આવશે ઠીક.
હવે હા હારું રોશો ને હું કોઈ આપણો પેલા હું શું
હા
તો પેલા હાથું કેન પડે, હું ગભરાઈ ગયો છું આ.
કહું છું, તારા મગફળી આવશે, મને ખબર છે મગફળી આવશે, ઉપર ચડી લેવાની પડશે, ઉપર ચડવું પડશે,
હા જોઈ જોઈ, આ હું નતો કેતો માર ભાઈ વાઈ હતી, તાર તો આવડી આવડી ઉપર વેણી સડતે.
એટલે એટલે આમ કેટલી ઓછી થતી છે
લેબડા જેવડી થાય.
તો મારો હારો મારી કોણ છે? હું તો પાંચ ફૂટીયો છું.
તારે નહીં વેણવાની ડફો, ભેંસું લઈ જવાની. આ ભેંસું ભેંસું નહીં લે, મોટિયા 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 માથ ચડીને વેણવાની એમ કહું, મોટિયા ઉપર ચડી જવાનું અને ભટ લઈને વેણ લેવાની.
એટલે મોટિયા વેણે હે પછી તો મોટિયા અડધી ખાઈ જાય ને પાછા.
ખાય તો ખરી જ ને ભાઈ, તો ખાવાના વસ્તુ તો ખાય જ ને. હે
આ હારું આ એ મને ખબર પડી ને તો હું વાવ હોત જ નહીં કોઈ દાડો.
ના, અમે કોઈ ભાઈ કોઈ વાવું જ ના, આપણે શેગો વાઈએ.
ના ભાઈ વાવતો જ નહીં, આ ભાઈ નહીં વાવતો.
એટલે ઓલે ભાણે મને તો કે અને કે આવડી આવડી બાજુ મેલ છે અને કે મેં પલાવેથી નેહરી જાય છે, ટેન્શન ના લેતા કે.
અલ્યા એ મગફળીના ચેડા મેલો, મગફળીના ચેડા મેલો.
હવે
અલ્યા મૂકી આપણો ને ફૂડું, તમે મગફળી છો ચારના રેતમાં માંડી છે.
એને આયા ભાઈ ભોણા વાલે સડ્યા, એટલે ભોણા ક્યાં કોઈ મગફળી વાવતા આવડે?
હવે ઈ જ્યાં ઉડવ આવે છે.
અમે બુડા જૂના અનુભવી માણસ છીએ, અમે પૂછવું પડે ભાઈ આઈને ભટ લઈને
હવે હવે આ ભાઈને પૂછવું પડે, બોલે તું સમજતો નહીં યાર.
કે મગફળી વાબી કે હું વાબુ છે તમે, આમાં બધી ખબર હોય યાર.
આને તું ફોહલાઈ અને હવે એને ખબર છે એમ કરી અને ફોહલાઈને પૈસા કઢાનું કરે.
તા
એટલે પણ ઓવે પણ મને લાગે ભીખું નો મેં સકાડે ના પૂરી પણ
ના ના ફોહલાઈને કર, ફોહલાઈને કર.
તો મારવાની બીક લાગે. એટલે પણ હા તો મને ના હોય તો તમે હા હા પાંચ હજાર રૂપિયા આલજો.
હાદો રહીને બોલ કે, હાદો રહીને બોલ કે.
ચપ્પા તાબા પાવ ફોન બોન એવું.
હા અલ્યા હવે પાણી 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 ઉપર હું બતાવો આવું.
પાંચ હજાર કલાકથી કુંવરો કોક આવે એટલે પાણી પેલું પાવું.
લે પીરા, આ ચપા વાદે તું ના રે લે કહું છું.
હા એટલે પણ હું અહીંથી આવતો તો આણે મને બોલાવી લીધો કે તું બેસ.
આ એક નંબરનું લુકું કાટ છે યાર ચપુ, મને ખબર છે કે તારા એ રૂપિયા લેવા હોય ને એટલે તમારા આમ ચાલ લટકા લટુ લટુ કર અને પછી મારા જીર ગાય બોલે ચીરથી પાછા રે.
અરે ગોટિયા અહીંયા ઉભો ઉભો શું આપણે છે આ ગુડા કે
અલ્યા આ પણ તને તો લ્યા આ ઈ તો પાણી છે ને, જોતો તો મેં કીધું મસૂર બસૂર નહીં પડી, હું ચારનો ન તો આમ પટ પટ કરીને મારતો એટલે.
હું